દસેક દિવસમાં ગુજરાતમાં ફરી એક વખત માવઠાની આશંકા. આગાહીકાર રમણીક વામજાએ ખગોળ વિદ્યાના આધારે આગાહી કરતા દાવો કર્યો છે કે 7થી લઈને 10 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં માવઠું થઈ શકે છે. ચિંતાની વાત એ છે કે વામજાની આગાહી પ્રમાણે ડિસેમ્બરમાં માત્ર એક જ નહીં, પરંતુ બે બે માવઠા થવાની સંભાવના છે. 7થી 10 ડિસેમ્બર ઉપરાંત 23થી 27 ડિસેમ્બર દરમિયાન પણ માવઠાની આગાહી કરાઈ છે. જો ડિસેમ્બરના સમયગાળામાં માવઠું થશે તો ખરીફ સિઝનમાંથી હાથ ધોઈને બેઠેલા ખેડૂતોએ રવિ સિઝનમાં પણ મોટી નુકસાની વેઠવાનો વારો આવી શકે છે.
7/12થી 10/12 સમગ્ર સૌરાષ્ટ્રમાં વાતાવરણ પલટો આવશે અને છાંટા છૂટી વરસાદ થશે. ને તારીખ 1 2 23/12, 23/12થી 27/12 હવામાન પલટો આવશે, માવઠાથી વરસાદ થશે એવું મારું પૂરું અનુમાન છે. આ વરસાદ થવાથી ઘણા જગ્યાએ ધાણા જીરુમાં પણ વરસાદ થવાથી બગાડ પણ આવે એવું મારું પૂર્વ ખગોળ વિદ્યાને બદલી વાક્યના આધારે.
ખેડૂતોને નુકસાન.
અને ખેડૂત માટે કોઈ પણ જાતનું નુકસાન નહીં, પણ આ વર્ષે ખેડૂત માટે ઘાસચારો સાચવજો એવું મારું પૂર્વાનુમાન છે. હજી ઘણા કચ્છના આધારે વરસાદની હું આગાહી આપીશ. આ વર્ષે ઘણા લોકોને મારે 22 મુદ્દા પર વરસાદની આગાહી આપું છું. આ લોકો મારે ખેડૂત માટે 22 મુદ્દા વરસાદની આગાહી હું શીખવાડી. આ વર્ષે જે લોકો વાવાઝોડું અને વરસાદ થાય ત્યારે આપણે એક બનાવ બનતો હોય છે કે ચંદ્ર સૂર્યના ભગવાન ઉગે 9 વાગ્યાથી 5 વાગ્યા સુધી, ત્યારે એક મોટું કુંડાળું થાય, ત્યારે સમજો 20થી 25ની અંદર વરસાદ ને વાવાઝોડું થાય, વરસાદ થાય ભારત દેશની અંદર. એ મારે 45 દિવસ આજે મારા બાપુજી ડાયા બાપા અને વંથલીના ખેડૂત આગાહી મને આ વરસાદની આગાહી શીખવાડેલ છે.
દસેક દિવસમાં ગુજરાતમાં ફરી એક વખત માવઠાની આશંકા. આગાહીકાર રમણીક વામજાએ ખગોળ વિદ્યાના આધારે આગાહી કરતા દાવો કર્યો છે કે 7થી લઈને 10 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં માવઠું થઈ શકે છે. ચિંતાની વાત એ છે કે વામજાની આગાહી પ્રમાણે ડિસેમ્બરમાં માત્ર એક જ નહીં, પરંતુ બે બે માવઠા થવાની સંભાવના છે. 7થી 10 ડિસેમ્બર ઉપરાંત 23થી 27 ડિસેમ્બર દરમિયાન પણ માવઠાની આગાહી કરાઈ છે. જો ડિસેમ્બરના સમયગાળામાં માવઠું થશે તો ખરીફ સિઝનમાંથી હાથ ધોઈને બેઠેલા ખેડૂતોએ રવિ સિઝનમાં પણ મોટી નુકસાની વેઠવાનો વારો આવી શકે છે.
7/12થી 10/12 સમગ્ર સૌરાષ્ટ્રમાં વાતાવરણ પલટો આવશે અને છાંટા છૂટી વરસાદ થશે. ને તારીખ 1 2 23/12, 23/12થી 27/12 હવામાન પલટો આવશે, માવઠાથી વરસાદ થશે એવું મારું પૂરું અનુમાન છે. આ વરસાદ થવાથી ઘણા જગ્યાએ ધાણા જીરુમાં પણ વરસાદ થવાથી બગાડ પણ આવે એવું મારું પૂર્વ ખગોળ વિદ્યાને બદલી વાક્યના આધારે.
ખેડૂતોને નુકસાન.
અને ખેડૂત માટે કોઈ પણ જાતનું નુકસાન નહીં, પણ આ વર્ષે ખેડૂત માટે ઘાસચારો સાચવજો એવું મારું પૂર્વાનુમાન છે. હજી ઘણા કચ્છના આધારે વરસાદની હું આગાહી આપીશ. આ વર્ષે ઘણા લોકોને મારે 22 મુદ્દા પર વરસાદની આગાહી આપું છું. આ લોકો મારે ખેડૂત માટે 22 મુદ્દા વરસાદની આગાહી હું શીખવાડી. આ વર્ષે જે લોકો વાવાઝોડું અને વરસાદ થાય ત્યારે આપણે એક બનાવ બનતો હોય છે કે ચંદ્ર સૂર્યના ભગવાન ઉગે 9 વાગ્યાથી 5 વાગ્યા સુધી, ત્યારે એક મોટું કુંડાળું થાય, ત્યારે સમજો 20થી 25ની અંદર વરસાદ ને વાવાઝોડું થાય, વરસાદ થાય એ ભારત દેશની અંદર. એ મારે 45 દિવસ આજે મારા બાપુજી ડાયા બાપા અને વંથલીના ખેડૂત આગાહી મને આ વરસાદની આગાહી શીખવાડેલ છે.